ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય.
હાલ મિત્રો, રાજકોટ શહેરમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈ અને પોલીસના ચારસો કરતાં પણ વધારે જવાનો તમામ ચોકમાં હેલ્મેટ ડ્રાઈવ યોજી અને જે પણ લોકો હેલ્મેટ વગર આવે છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે છે અને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. પોલીસની આ યોજનાથી લોકોમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો અને ત્યારબાદ હાલ દેવાયત ખવડનો પણ એક વિડીયો સામે આવ્યો છે. દેવાયત ખવડે હેલ્મેટના કાયદા અંગે રજૂઆત કરી છે. રાજ્ય સરકારને શહેરી વિસ્તારમાં હેલ્મેટના કાયદાથી રાહત આપવામાં આવે તેવી અપીલ કરી છે. દેવાયત ખવડે કહ્યું હતું, આ કાયદાનો ઉપદેશ સાવધાની માટે છે તે સમજી શકાય છે, પણ શહેરી વિસ્તારમાં જ્યાં વાહનની ઝડપ ઘણી ઓછી હોય છે અને ટ્રાફિકનું દબાણ પણ વધારે હોય છે ત્યાં હેલ્મેટ ફરજિયાત કરવું એ સામાન્ય જનતાને આવશ્યક રીતે હેરાન કરે છે. તેઓએ વધુ જણાવતા કહ્યું હતું કે હેલ્મેટ ન પહેરવા બદલ દંડ વસૂલવામાં આવે એના કરતાં ટ્રાફિકમાં શિસ્ત, ડ્રાઇવિંગ શિક્ષણ અને ટ્રાફિક મેનેજમેન્ટ પર વધુ ભાર આપવામાં આવે તેવું તેમણે કહ્યું હતું. હાલ જે મિત્રો દેવાયત ખવડનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, વિડીયો પર તમે જોઈ શકો છો.
ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, ક્યાંક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે.